પછી ઘરના કામમાં વારા ઘડીએ ટક ટક ન કરો. એ તે આમ કર્યું, એ તે તેમ કર્યું, એ બધું મૂકો પડતું. જ્યાં કથા હોય, અને કાંઈ બારે મહિના કથા નથી હાલવાની. કથા હોય તો કથામાં જાઓ, કીર્તન થતા હોય તો કીર્તનમાં જાઓ, અને ક્યાંય ન જાઓ ને તો મંદિરે જઈ અને શાંતિથી બેસજો, પણ ઘરમાં કટકટ ન કરશો. ઘર હાલવા દ્યો તમારું. જે દીકરા દીકરાની વહુ અને જે કરવું હોય એ કરે. શું કામ? ક્યુંકી સાસ ભી કભી બહુ થી. એક વખત સાસુ છે ની વહુ હતી, પણ હવે તકલીફ એ છે, સાસુને વહુ જ રહેવું છે, સાસુ બનવું નથી. અને એટલે જ આ ઘરમાં કકળાટ થાય છે. એટલે મારી કરબદ્ધ પ્રાર્થના, દીકરીઓ હોય ને કાન ભરવો અને કાન ભંભેરણી કરવી એટલે અનેકના ઘર ભાંગે છે. દીકરીઓ હોય ને તો દીકરાને પેલું એમ કહેજો કે દીકરા, હું તો બરોબર છું, મને તો તું હાચવે છે, પણ આવનારી તારા ગૃહલક્ષ્મીને પહેલા હાચવી લેજે. મને નહીં હાચવ ને તો હાલશે, પણ તારા નારાયણીને પહેલા હાચવી લેજે, જેથી કરી આ તારું ઘર છે ને એ કલ્યાણદાયી નીવડે. એટલે વિષયોને, મારી મૂળ વાત હતી, વિષયોને વિરામ આપશો. સો શ્લોક લખે, એક ફૂટ શ્લોક બોલે, આમ કરતા કરતા અઢાર હજાર શ્લોક વેદ વ્યાસજી બોલ્યા છે અને ગણપતિજી બાપાએ લખ્યા છે. સુંદર મજાનું દિવ્ય ભાગવત કથા લખી છે અને વેદ વ્યાસજીને સંપૂર્ણપણે આત્મસંતોષ થયો છે. વેદ વ્યાસજી કહે કે મને જે શાંતિ મળી, મને જે આનંદ મળ્યો ને એ આનંદ મારે જગતને આપવો છે, અને એ જગતને આનંદ આપવા માટે તો કોઈક એવું પાત્ર હોય તો મારે આ કથા એને આપવી છે, જગતનું કલ્યાણ કરવું. પણ વેદ વ્યાસજીની નજર દિવ્ય દ્રષ્ટિ દોડાવી ત્યારે એક પાત્ર, અને એ પાત્ર છે સુખદેવજી મહારાજ. એની દ્રષ્ટિમાં સુખદેવજી મહારાજ યાદ આવે, પણ સુખદેવજી મહારાજ અને વેદ વ્યાસજીના શિષ્યો દ્વારા જે સંવાદ છે એ કથા આપણે આવતીકાલે સવારમાં સાડા નવ કલાકે લઈશું. અત્યારની કથા શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં સમર્પિત કરી બે મિનિટ માટે હરિસ્મરણ કરી અને જેને આરતીનો લાભ મળ્યો છે, આજની આરતીનો લાભ જેને મળ્યો છે, અહીંથી એલાઉન્સ થયું છે, એ આરતીનો લાભ લેવા માટે ઊભા થઈ જાય અને ત્યાં સુધીમાં બે મિનિટ માટે પ્રભુનું નામ સ્મરણ કરીએ.
રબારી.
સમાજના તમામ વડીલો અને માતા બહેનો આરતી માટે આવી જાય.
શરણ તેરી શરણ તેરી શરણ પ્રભુ
તેરી શરણ પ્રભુ
તેરી શરણ પ્રભુ તેરી શરણ
તેરી શરણ પ્રભુ તેરી શરણ
પ્રભુ મેં તેરી શરણ મેં આયા હું.
પ્રભુ મેં તેરી શરણ મેં આયા હું.
પ્રભુ મેં તેરી શરણ મેં આયા હું.
પ્રભુ મેં તેરી શરણ મેં
તાળીઓ પાડીને બધા હારે ગાશું. તેરી
શરણ પ્રભુ તેરી શરણ પ્રભુ
તેરી શરણ પ્રભુ તેરી શરણ
તેરી શરણ પ્રભુ
તેરી શરણ
તેરી શરણ પ્રભુ તેરી શરણ
પ્રભુ મેં તેરી શરણ મેં આયા હું. પ્રભુ
પ્રભુ મેં તેરી શરણ મેં આયા હું.
તેરી શરણ પ્રભુ તેરી શરણ
તેરી શરણ પ્રભુ તેરી શરણ તેરી શરણ પ્રભુ તેરી શરણ
તેરી શરણ પ્રભુ તેરી શરણ પ્રભુ.
કાના કાળા પ્રભુ નટવર
લાલા
મીઠી મોરલી વાલા મીઠી મોરલી વાલા રાધાના
પ્યારા
પ્રભુ જય કાના કાળા.
કામણ.